होल वाला जांग्या, जेब वाला जांग्या, ढीला।
જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે અમે આવ્યા છે ફાટક બાજુ અને જો ને તાપ કર્યો છે તમને બતાવું. અને ધમભાઈને આજ બધા બેસી ગયા છે તાપવા અને ટાઈટ વાતી હતી ફૂલા ફૂલ, એટલે તમે જોજો ખાલી કેવી રીતનો તાપ કર્યો છે અને કેવડો તાપ કર્યો. ઠીક છે, બિના રહેજો વિડીયોમાં. તો આપણે આવી ધમભાઈની પાસે. જો અહીંયા તાપનું કર્યું છે. તમે ક્યારે આવ્યો અહીંયા?
બસ જો ને અડધી કલાક થી આવ્યો ને લાકડા ગોતીને તાપ કર્યો છે. હવે આપણે
હા, એટલે આ કોણ છે? હા, તો હસ્તી છે અહીંની, કિશન મકવાણા.
રાતનું આ તો હસ્તી છે.
અને આ બાજુ જો બસ, એસટી બસ નીકળે છે અહીંયા.
હા ભાઈ, આઈના છે, બસ જાય છે.
હા, જો બસ જાય છે.
બસ વાળો આપણો ભાઈબંધ હતો.
અને અહીંયા ફાટક છે. આ જો આ રેલગાડીની ફાટક છે, ત્યાં અત્યારે અમે આવ્યા છે બધા વીડિયો બનાવવા.
આપણે આયા છે ને આમ ગાડી લઈને નહીં રહે ને આમ તાપવા બોલાવાના, ટાઈટ ના છેવડાઈ ગયા હોય એને.
હા, અને હાથ પાડીને બોલાય છે. જો આ કેવડું તાપણું કર્યું છે, આવડું મોટું તાપણું કરી દીધું છે. અને અહીંયા જો આ રસ્તો ચાલુ ને ચાલુ રહે છે. જો ખાલી ફોર વ્હીલ આવે છે. અને અહીંયા વડલો છે આ મોટો બધો ફાટક પાસે. એક ગાડી આવી ગઈ છે અને અહીંયા આપણે તાપણું કરીને બેઠા. અને આ જો શું છે,
મારે
હાલો કોણ ધૂણવાનું છે આજ?
આમ ધમો, આમ ધમો.
હે ધમો ધૂણવાનો? હે ધમા ધૂણવાનું? કોને પીણમાં લાવવાનું છે આજ?
આ ધમાભાઈ ને આપણે ભાઈ કાલનો ભાઈ
જાંગિયાનો પીણમાં લાવો છે ને? જાંગિયો લાય હાલ ગીત વગાડવાનું છે.
વાહ.
જો તમને હમણાં ગીત વગાડીને બતાવી કેવું ગીત છે, કેવું લાગે છે, કોમેડી રહેવાનો છે વીડિયો, એટલે વીડિયો જોતા રહેજો. ઠીક છે, તો ચાલો ગીત વગાડીને આ બે પાસે ડિસ્કો કરાવીને આપણે પણ ડિસ્કો કરી. ઠીક છે, તો બના રહેજો.
जांग्या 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 जांग्या, सबको पता है जरूर है जांग्या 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 जांग्या, सबको पता है।
તો ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા પાછા નવા લોકેશન ઉપર. જો તમે પુલ ઉપર અમે આવી ગયા છીએ. જો તમે ખાલી અહીંનું વ્યૂ જો, આ પુલનું લોકેશન છે અને આ પુલ કહેવાય શેત્રુજીનો પુલ. રાતનું લોકેશન જો તમે ખાલી. અને અહીંયા બે આ નમૂના જો તમે ખાલી એકાદી શાયરી સંભળાવી દે.
સી સંભળાવું
હા, તને જે સારી લાગે સંભળાવી દે.
कि हमें तो अपनों ने लूटा, गैरों में कहा गम था, हमारी कश्ती वहां डूबी जहाँ पानी कम था।
વાહ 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 વાહ. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. વ્લોગ સારો લાગ્યો લાઈક છે અને કોમેન્ટ કરવા ન ભૂલતા. બાકી બધાને જય માતાજી. ઠીક છે, તો બન્યા રહેજો અમારા વીડિયો હારે. એમાં કઈ દે હાલ.
તો લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા નવા વીડિયો જોવા મળે. તો.